જો મારી જેમ ગરમ ગરમ ખાવું હોય ચોમાસામાં, એમ કે વરસાદ ચાલુ હોય ને ગરમ ગરમ કંઈ ખાવાનું મન થાય તો આ પુડલા ચોક્કસથી બનાવજો, કારણ કે બાજરીના પુડલા છે અને એ પણ ભરપૂર મસાલા સાથે અને સાથે એકદમ યુનિક ચટણી છે જે કંઈ પણ ફૂડમાં ચાલી જાય છે. લસણ અને મરચાંની ચટણી છે, તો ચોક્કસથી જોજો અને Recipe ગમે તો વધુમાં વધુ શેર કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અહીંયા મેં ત્રણ નંગ મરચાં લીધા છે. અહીંયા કાશ્મીરી મરચાં હોય તો એ પણ લઈ શકો. આ આપણે જે વઘારમાં નાખીએ એ મરચાં છે, એટલે આ થોડા તીખા હશે એટલે ઓછા લીધા છે અને કલર માટે પછીથી હું કાશ્મીરી મરચું એડ કરી દઈશ. તો અહીંયા ગાર્લિક લીધું છે, મરચાં ગરમ પાણીમાં પહેલેથી વીસ મિનિટ પલાળીને રાખ્યા હતા. સ્વાદ પ્રમાણે થોડું મીઠું અને એક લીંબુનો રસ પણ આમાં એડ કરીશું. તો એક ચમચી અહીંયા હું Kashmiri red chilli powder add કરું છું. હવે જેટલી જોઈએ એટલી ઘાટી પતલી પાણી નાખી અને આને આપણે દળી લઈશું તો આ રીતની પેસ્ટ બની જશે. પણ હજુ પણ આ ચટણી તૈયાર નથી, કારણ કે આને ચાર કે પાંચ દિવસ રાખવી હોય, જો ચાર પાંચ દિવસ અથવા તો એક વીક સ્ટોર કરવા માંગતા હોય તો કઈ રીતે એની પ્રોસેસ હોય, તો ચાલો આગળ જોઈએ. તો આ રીતે વઘારિયાની અંદર આપણે બે ચમચા તેલ મૂકી દઈશું અને તેલ ગરમ થાય તે તેલમાં કશો જ મસાલો એડ કર્યા વગર ડાયરેક્ટ આ ચટણી એડ કરી દઈશું અને એકદમ સરસ જ્યાં સુધી ઉપર બબલ્સ આવે ને ઉપર જે એવું લાગે કે હવે ચટણી એકદમ તેલ છે તળે અને એવું લાગે કે ચટણી એકદમ સરસ રેડી થઈ ગઈ છે, ત્યારે જ આ ચટણીને ઉતારવાની, જેથી કરીને આને લાંબો ટાઈમ તમે રાખી શકશો, એટલે કે લાંબો ટાઈમ એટલે એક વીક સુધી. તો આ રીતે તમે બનાવી શકો અને કોઈ પણ ફૂડની અંદર આ ચાલી જાય છે અને એકદમ ટેસ્ટફુલ છે. ઢોકળામાં પણ ચાલે, એ જ રીતે તમે કંઈ પણ ફૂડની અંદર આને ખાઈ શકો. તો જુઓ આ રીતે આ ચટણી તૈયાર થાય છે અને હા, એકદમ સ્પાઇસી છે. તો આ રીતે આને મિક્સ કરી લઈશું અને થોડી વાર પાંચ કે સાત મિનિટ આને આમ જ આપણે થવા દઈશું. મારી પાસે ઓછી ક્વોન્ટિટી છે એટલે મેં વઘાર્યું લીધું છે. જો વધારે બનાવતા હોય તો કોઈ મોટા વાસણની અંદર તેલ મૂકી અને આ રીતે આ ચટણીને કકડાવવાની છે, ત્યાર પછી આ ચટણી તૈયાર થશે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઉં છું અને આ ચટણીને આપણે એક વાટકીની અંદર કાઢી લઈએ છીએ. તો અહીંયા ટોટલ ત્રણ મરચાં હતા મીડિયમ સાઇઝના અને એ પ્રમાણે મેં એક લીંબુનો રસ કાઢ્યો હતો. તો પહેલાં આપણે અડધા લીંબુનો રસ એડ કર્યો અને અત્યારે પણ પાછો અડધા લીંબુનો રસ મેં એડ કર્યો છે ને થોડું મીઠું ઓછું લાગે છે તો પણ એડ કર્યું છે. તો આ રીતે બરાબર હવે આને આપણે મિક્સ કરી લઈશું અને હવે પછી બનાવીશું એકદમ પચવામાં સરળ રહે એવા બાજરીના લોટના પુડલા. તો બે કપ અહીંયા બાજરીનો લોટ જોશે અને સાથે એક ચોથાઈ કપ અહીંયા બેસન લીધેલો છે. એટલે જે પણ વાટકીનું તમે બે વાટકી માપ લ્યો એના ચોથા ભાગનો બેસન લેવાનો છે. તો અહીંયા એક ચોથાઈ કપ હું બેસન એડ કરું છું અને પછીના અન્ય મસાલા એટલે કે મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી દઈશું અને પછીથી આપણે મિક્સર વડે આ રીતે પહેલાં તો મિક્સ કરી લઈશું, ત્યાર પછી આની અંદર આપણે પાણી નાખી અને ફેટી લઈશું.
તો લગભગ બે કપ બાજરીનો લોટ, એક ચોથાઈ કપ અહીંયા બેસન સાથે મારે સાડા ત્રણથી ચાર ગ્લાસ, એટલે કે કપ હોય કે ગ્લાસ હોય એટલું પાણી જોશે. તો આને એકદમ ઢીલું બનાવવાનું છે. અત્યારે આ થિકનેસમાં છે, જેમ જોઈએ એમ પાણી એડ કરી દઈશું અને એકદમ સરસ પતલું એવું આનું આપણે બેટર બનાવી લઈશું. તો આ રીતે પહેલાં તો આપણે વિસ્કર વડે મિક્સ કરી લઈશું. ત્યાર પછી આને થોડી વાર એટલે કે પંદર કે વીસ મિનિટ આને રેસ્ટ પર રાખીશું અને પછીથી જોઈએ તો પાણી એડ કરીને એકદમ ઢીલું બનાવી લઈશું. તો હવે આ જે બેટર છે એકદમ સરસ તૈયાર છે, એટલે ઢાંકીને આપણે વીસ કે પંદર મિનિટ આને આમ જ રેસ્ટ પર રહેવા દઈશું. અને મેં જે ચટણી બનાવીને એ ચટણી તમે કાશ્મીરી મરચાંથી પણ બનાવી શકો તો સ્પાઇસી નહીં બને અને એકદમ સરસ ખાઈ શકાય એવી બનશે. આ જે ચટણી છે એકદમ સ્પાઇસી છે. હવે આ જે આપણું બેટર છે એની અંદર મેં એક ચમચો ભરીને ઘરનું ખાટું દહીં એડ કર્યું છે. ત્યાર પછી બે નંગ મોટી ડુંગળીને આ રીતે ચોપરની અંદર ચોપ કરેલી છે એ પણ એડ કરી છે. અને આ છે મરચાં, એટલે મરચી નહીં પણ મરચાં એડ કર્યા છે. તો મરચાંને એકદમ બારીક ચોપ કરી અને એડ કર્યા છે. અને એક ચમચી આદુ એને પણ એકદમ સરસ છીણીને એડ કર્યું છે. ત્યાર પછી ધાણા એડ કર્યા છે. હવે બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈશું અને જોઈએ કે ખીરું થોડું જાડું છે તો થોડું પતલું કરવા માટે પાણી એડ કરી દઈશું, નહીં તો એમ જ ચાલી જશે. તો આ રીતે એકદમ સરસ હવે આપણે આને ફેટી લઈશું ને ત્યાર પછી ખાવાનો સોડા એડ કરી દઈશું. સોડા પર થોડું એવું લીંબુ એડ કરી અને એકદમ સરસ પાછું આને આપણે ફેટી લઈશું. તો પુડલા તો તમે ઘણીવાર ખાધા હશે, બેસનના પણ ખાધા હશે અને અન્ય સામગ્રીથી પણ બનતા પુડલા ખાધા હશે, પણ એકવાર ચોક્કસથી આ બાજરીના લોટના પુડલાને ટ્રાય કરી લેજો. એકદમ મજા આવશે ખાવાની ને એકદમ સરળ અને પચવામાં પણ સહેલા અને બનાવવામાં પણ સહેલા છે. હવે આ રીતે એક કઢાઈ લીધી છે. તમારી પાસે પેન હોય એકદમ છીંછરી તો પેન પણ લઈ શકો. કઢાઈની અંદર થોડું તેલ ડ્રોપ્સ કરી, તલ ટિંકલ કરી અને ઉપરથી બે કળશી મેં અહીંયા બેટર નાખ્યું છે. બે કળશી બટર બેટર એડ કરી અને થોડું આ રીતે આપણે હાથ વડે ફેલાવી લઈશું. ફેલાવીને ઉપરથી ઢાંકણ બંધ કરીને ત્રણ કે ચાર મિનિટ આમ જ ધીમી ફ્લેમ પર આપણે થવા દઈશું. ત્યાર પછી પાછું ઓઇલ આ રીતે ફરતી બાજુ રેડી અને પછી એને પલટાવી દઈશું. તો અલટ પલટ કરતાં આ જે પુડલું છે એ તૈયાર થશે. તો આ રીતે આ પુડલું જ્યારે ઉપરથી ત્રણ ચાર મિનિટ થશે ને એટલે ઉપરથી એકદમ ડ્રાય સ્કીન થઈ જશે. હવે ડ્રાય સ્કીન થાય ને ત્યાર પછી જ તમારે એને પલટાવવાનું છે. ને મારે અહીંયા આ રીતે કઢાઈ છે એટલે થોડું પલટાવવું મુશ્કેલ થઈ રહ્યું છે, કારણ કે જે મારા હાથમાં તાવેથો છે એ એ હાથ છે મારો કઢાઈની અંદર ટચ થઈ જાય છે. એટલા માટે તમારી પાસે જો એકદમ નોનસ્ટીકી કોઈ તવી હશે ને તો ફટાફટ તમે પલટાવી શકશો. તો આ રીતે આને તેલ ફરતી બાજુ રેડી અને પાછું થોડી વાર એટલે કે ચાર મિનિટ અલટ પલટ કરશો એટલે એકદમ સરસ બનીને તૈયાર થશે. અને હા, આ જ્યારે બનાવો ને ત્યારે ફ્લેમ એકદમ ધીમી રાખજો, જેથી કરીને એકદમ અંદરથી પણ કૂક થાય. અને હા, સાઈઝ છે થોડી પતલી રાખજો, એટલે રોટલી કરતાં થોડી જાડી અને આમ જોઈએ તો રોટલી જેવી, કારણ કે જો વધારે જાડી રાખશો તો આને કૂક થવામાં પણ વાર લાગશે અને ખાવામાં પણ મજા નહીં આવે. એટલા માટે સાઈઝ છે એ આ સાઈઝની રાખજો. તો આ રીતે આપણે જે રીતે પહેલું પુડલું બનાવ્યું એ જ રીતે બીજું પુડલું બનાવી લઈશું અને બે કપ બાજરીના લોટ સાથે અને એક ચોથાઈ કપ આપણે બેસન એડ કર્યો હતો. તો આટલા લોટ સાથે ત્રણ જણને ચાર ચાર પુડલા આવી શકે એટલા, ત્રણ કે ચાર નંગ પુડલા આવી શકે, એટલે ત્રણ જણ આરામથી ધરાઈને ખાઈ શકે એટલા પુડલા બની જશે. અને હા, ફરી પાછું એક વખત કહી દઉં કે જ્યારે પણ આ પુડલા બનાવો, આ પુડલા હોય કે કોઈ પણ સામગ્રીથી તમે પુડલા બનાવો ને તો ફ્લેમ એકદમ મીડિયમથી લોની વચ્ચે રાખજો, તો પુડલું છે બરાબર શેકાશે અને એકદમ ટેસ્ટ પણ સારો આવશે, કારણ કે અંદર સુધી કૂક થશે. તો હવે આ રીતે આપણે એને સર્વ કરી લઈશું. અને ચટણી છે જોરદાર, અને મેં અહીંયા સ્પાઇસી મરચાં લીધા છે, તમે એ જગ્યાએ કાશ્મીરી મરચાં લઈ શકો. અને કલર માટે અહીંયા મેં કાશ્મીરી મરચું પાવડર એડ કર્યો છે. તો આ રીતે એકવાર ચટણી બનાવજો, મોમોજ સાથે અથવા તો કોઈ પણ ફૂડ સાથે ખાવાની મજા પડી જશે. હવે આટલી ચટણી હતી ને તો પણ ઓછી પડી હતી, કારણ કે સ્પાઇસી છે પણ ઓછી પડી હતી, એવી મજા આવે છે આ ચટણી ખાવાની. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને એ રીતે પાસ્તા છે, પછી અપ્પા છે, અપમ છે, પછી ઘણી પેનકેક મેં મારી ચેનલ પર બનાવી છે અને ઘણી જ વેરાયટીના ભજીયા પણ બનાવ્યા છે. તો એક વખત ચેનલ પર જાઓ, ચેનલને વિઝિટ કરો અને હા, મારુના ભજીયા પણ મેં શેર કરેલા છે અને પછી જ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછા આપણે મળતા રહીશું આવી જ અવનવી Recipe સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.